જય શ્રી લક્ષ્મી માતા. ઘરમાં પૈસા આવે છે પણ ટકતા નથી. કેટલીય મહેનત કરો છતાંય આખરે ખિસ્સો ખાલી થઈ જાય છે. મિત્રો, આજે આપણે એવા 5 વાસ્તુ ઉપાયો જાણીશું જે કરીને ઘરમાં સંપત્તિ અને સમૃદ્ધિ ક્યારેય ખૂટશે નહીં. ચાલો જાણીએ આ મહત્વની વસ્તુઓ વિશે.
1. લાલ કપડામાં પૈસા રાખવા. તમે તમારા ઘરમાં પૈસા કે સોના ચાંદી જ્યાં રાખો છો તે સ્થાનને કુબેર સ્થાન કહેવામાં આવે છે. આ સ્થાન હંમેશા સ્વચ્છ, સુગંધિત અને પ્રકાશિત રાખવું જોઈએ. સ્ટેપ 1. તિજોરીમાં લાલ કપડું પાથરો. 2. તેના પર ચાંદી કે સોનાનો સિક્કો રાખો. 3. તિજોરી દક્ષિણ દિશામાં ક્યારેય ન ખોલો. 4. તિજોરી ઉત્તર અથવા પૂર્વ દિશામાં જ હોવી જોઈએ. લાલ રંગ શક્તિ અને સંપત્તિનું પ્રતીક છે. ત્યાંથી લક્ષ્મી માતાની કૃપા વધે છે.
2. મની પ્લાન્ટ અથવા તુલસીનો છોડ. ઘરમાં જીવન હરિયાળી અને સકારાત્મક ઊર્જા હોવી જરૂરી છે. મની પ્લાન્ટ અને તુલસી ઘરનું ઓક્સિજન અને ધન બંને છે. મની પ્લાન્ટ ઘરના દક્ષિણ પૂર્વ એટલે કે અગ્નિ કોર્નરમાં રાખો. તુલસી ઉત્તર પૂર્વ એટલે કે ઈશાન દિશામાં જ રાખો. બીમારી, ઝઘડા અને આર્થિક સંકટ દૂર કરે છે. તુલસી માતા રાત્રે સૂતી હોય છે, એટલે રાત્રે પાણી ન રેડવું.
3. ચોખાના દાણા અને હળદર, 5થી 7 વાગે. વિઝ્યુઅલ: રાઈસ બોલ પ્લસ હળદી. વાસ્તુમાં ચોખા છે અન્નપૂર્ણાનું પ્રતીક અને હળદર છે સમૃદ્ધિનું પ્રતીક. સ્ટેપ 1. નાના કાચના વાસણમાં ચોખા ભરો. 2. તેના મધ્યમાં હળદરનું ટિક્કું કરો. 3. આ વાસણને પૂજા ઘરમાં કે તિજોરી પાસે રાખો. આ ઉપાય સંપત્તિની સ્થિરતા વધારવામાં ખૂબ અસરકારક છે.
4. ઘરમાં તમે રાખેલો દીવો. સાંજે 7થી 9. પ્રત્યેક સાંજે ઘરમાં ઘીનો દીવો પ્રગટાવો, ખાસ કરીને પૂર્વ દિશા અથવા ઈશાન કોર્નરમાં. જે ઘરમાં નિયમિત પ્રકાશ રહે છે તે ઘરે અલક્ષ્મી પ્રવેશતી નથી. જો શક્ય હોય તો રોજ શનિવારે તેલનો દીવો પીપળા કે શનિ મંદિર નજીક પ્રગટાવો. આર્થિક અટકેલ કામો ઝડપથી ચાલુ થઈ જાય છે.
5. લક્ષ્મીજીનું ચિત્ર અથવા શ્રીયંત્ર, 9થી 11:30. ઘરના ઉત્તર દિશામાં મહાલક્ષ્મીજીના ચિત્રમાં આવતી હોય તેવું ચિત્ર રાખવું, જાતી હોય તેવું ક્યારેય નહીં. શ્રીયંત્રને ચોખા પર સ્થાપિત કરો. કમળના ફૂલ અને અક્ષતથી પૂજા કરો. દૈનિક શ્રી સુક્તમ અથવા ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ મહાલક્ષ્મીય નમઃ ઓછામાં ઓછું 7 વાર જપ કરો. આ ઉપાયથી ઘરમાં પૈસા આવવાનું બંધ નથી પડતું.
મિત્રો, આ 5 સરળ ઉપાય જો તમે નિયમ સાથે કરશો તો ઘરમાં પૈસા ટકતા થશે અને દરરોજ સમૃદ્ધિનો માર્ગ ખુલે છે.